અલે હેડ કે, અલે અલે હેડ ને.
હવે મને જવા દો.
અરે આજે Rathyatra છે અને Rathyatra માં હું કરવું એ જ ખબર નહીં પડતી. અને એ પાછું આ ભગવાન Jagannath ને કેવું લાગે કા ગાભાજીએ મારા માટે કશું ના કર્યું, પણ હું કરવું એ આ મારું હારું એ જ ખબર નહીં પડતી.
ગાભાજી, આ મનમાં ને મનમાં શું બબડાશો? કોઈની પટ્ટી પાડવાની છે કે શું?
અલ્યા ના લાખા, આ તો છે ને મને સપનું આવ્યું હતું.
ગાભાજી, આજકાલ તમને સપના બહુ આવે. આ કાલે સપનામાં તમને પેલું ભૂંડ આવ્યું હતું અને એની સવારી કરતા કરતા તમે અમેરિકા પહોંચી ગયા. હે, આજે સપનામાં કોણ આવ્યું હતું?
આજે સપનામાં જગન્નાથ આવ્યા હતા.
Jagannath? આ Jagannath ને મરે તો દસ વર્ષ થઈ ગયા અને અમને હજુ સપનામાં આવે છે. મારે અહીંથી ભાગવું પડશે, નહીં તો નહીં તો હારો Jagannath મને વરખશે તો.
અરે લાખા, અરે લાખા, અરે લાખા, લાખા ઓફર તો ખરો.
ગાભાજી મળ્યા મળ્યા ગાભાજી.
આ મારો હારો પૂરી વાત હોભળ્યા વગર નાઈ ગયો, પૂરી વાત જ હોભળતો ને નાઈ ગયો. હવે હારું કરવું હું એ જ કોઈ સમજ નહીં પડતી.
હા, કેવું છે ગાભાજી? લુગડો બુગડો ધોઈ નાખ્યો?
હવે ચાંદનો લુગડો ધોઈ નાખ્યો. હવે અમારા લુગડામાં છે શું? આ એક ધોત્યું ના એક ડબલું, આ પલાળી હુકવી દેવાનું. આ તમારે જેવું થોડું હોય ભાઈ, આમ બની ઠની નીકળી પડવાનું ભટકવા.
હા, સીધી રીતે કહો, સીધી રીતે કહો. અને તમે કહેવા શું માંગો છો?
રગલા, એક વાત કહું?
હા, સીધી રીતે કહેશો ને તો જ હું સાંભળે.
આ સીધી રીતે એટલે
સીધી રીતે એટલે સીધી રીતે.
એ રગલા, એ એક વાત કહું? જો મને છે ને આજે એક સપનું આવ્યું હતું.
સપનું?
હા, અને સપનામાં છે ને Jagannath દેખાયા.
Jagannath? તમને Jagannath દેખાયા? અરે Jagannath ને મરે તો દહ વર્ષ થઈ ગયા, ચેન્નો કુવામાં પડીને મરી ગયો છે. લાગે છે ગાભાજીને વળગ્યું છે. એમને વળગે ને અને પછી મને વળગે. એના પહેલા હું અહીંથી હેડું.
એ રગલા, એ રગલા, એ રગલા, રગલા, એ રગલા, પૂરી વાત તો હોભળ લે. આલે હોભળ ને આય નાઈ ગયો, આ પાછળ જન પડ્યો એમ નાઈ ગયો. કોને કેવું સમજ જ નહીં પડતી.
Jagannath Jagannath, આ હમણાં Jagannath દેખાય છે.
એ રગાભાઈ, રગાભાઈ, રગાભાઈ,
આ હા, અલ્યા આ આ પેલા ગાભાજીને શું થયું છે? હે, એમના સપના Jagannath દેખાય છે.
આ Jagannath તો પેલો કુવામાં પડી મરી ગયો તો ને.
હવે આ એને દહ વર્ષ થઈ ગયા એ વાતના.
હા, શું કરીશું હવે કઈ?
મને લાગ્યું છે ને આ જગન આ Jagannath Jagannath કરે છે, ગાભાજીને વળગ્યું હોય ને એવું લાગે છે.
હા હા,
આ તે પેલા વશરામ ભુવન બોલાય ચાલે.
એ વશરામ તો ચોય પીન પડ્યો હશે. હા,
કંઈક તો કરવું પડશે ને.
હાલો આપણે જઈને જોઈએ ગાભાજી કરે છે શું.
આ એ વાત હાચી. હેડો હેડો.
હે Jagannath, શું કરીએ એ જ ખબર નહીં પડતી. તું મારા સપનામાં આવે છે પણ મારી વાત કોઈ સાંભળતું જ નહીં. કોકને કહીએ એટલે નાહી જાય છે. કરવું તો હું કરું એ જ ખબર નહીં પડતી. અરે ભાઈ, હું તો એવું થયું છે, હું કરવું મારે? મારી વાતને કોઈ સમજતું જ નહીં. પણ તને કેવું લાગે કે આ ગાભાજીએ મારા માટે કશું ના કર્યું?
જોયું જોયું, આ Jagannath માટે કંઈક કરવાનું કે છે.
હા, સો ટકા સો ટકા આ Jagannath નું જ ભૂત વળગ્યું છે.
હા, કહ્યું તું કહ્યું તું કે કુવા કોઠે જશો નહીં.
હા,
હે, આ ઠૂસમાં ઠૂસમાં ગયા. હા, અને આ Jagannath વળગાડીને બેઠા છે અને કહે છે હું જગ હું ગાભાજી છું, ગાભાજી, ભલ ભલા ભૂતના ગાભા કાઢી નાખું. આ Jagannath એ કાઢી નાખે એમના ગાભા.
તે રઘાભાઈ, આ દહ વર્ષ પછી ભૂત વળગે ખરું?
હે Jagannath, શું કરવું એ જ સમજ નહીં પડતી યાર.
અલ્યા મેં હોભળ્યું તું તો ભૂત છે ને દસ વર્ષ પછી ઊભું થાય. હે, અને ગમે એને વળગે, ગમે એને સકંજામાં લે. જો આ ગાભાજીને સકંજામાં લીધા છે. જો
તો હવે શું કરશું?
સુરભાન વાત કરીએ. હા, આ આ આ આ સુરભા કે ને તો આ ગાભાજીને કુવા કોઠે બાંધી દઈએ, જેથી કરીને આ Jagannathનું ભૂત આ બાજુ આવે જ નહીં.
બરાબર બરાબર.
હેડ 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 તું. અલ્યા ઓ ચો જાય છે, ઓમ હેડ કો.
અને કશું ના કરીએ તો Jagannathને કેવું લાગે કે આ Rathyatra માં ગાભાજીએ મારા માટે કશું ના કર્યું. પણ હું કરું એ જ સમજ નહીં પડતી. આ કોઈને કહીએ તો મારી વાત સાંભળતું જ નહીં, નાહી જાય છે બધા. કોને વાત કરું, કોને વાત કરું? સુરભા, સુરભાન વાત કરું. લે હેડો.
રઘાબા,
જો જો
હું અહીંથી પાછો જઉં છું.
ચમ
આ જ્યાં લગીન ગાભાજીના શરીરમાંથી આ Jagannathનું ભૂત ના નીકળે ને ત્યાં લગીન હે ને હું તો મારા બૈરા છોકરાને લઈને સાસરીમાં જતો રહું છું.
અલ્યા પણ આ તો ગાભાજીને વળગ્યું છે, તારે શું છે એમ? હેડ અલે હેડ કે અલે અલે હેડ ને અલે અલે હેડ અલે હોભર ઓ હોભર અલે હોભર તો ખરો.
ના મને જવા દો, જવા દો.
ઓ ઓ ઓ મારું હારું આવા આવા મારે શું કરવાનું? અલે આ તો હું હેડ.
સુરભા, ઓ સુરભા,
શું થયું રગાભાઈ?
આ આ પેલા ગાભાજીને છે ને, ગાભાજીનો સપનો આવે છે.
સપનો? સપનો તો આવે, હવે મને કોક દાળ સપનું આવે છે.
આ એવું નહીં, પણ આ ગાભાજી છે ને ગાભાજી, એમના પેલા જગન્નાથનો સપનો આવે છે અને એને તો મરી ગયા દસ વર્ષ થયો અને હજુ એની પાછળ પડ્યો છે. તે સુરભા, આ Jagannath મરી ચમનો ગયો તો?
Jagannath?
હા,
હવે Jagannath સટ્ટાનો શોખીન હતો, દેવું વધી ગયું એટલે મૂક્યું કૂવામાં પડતું.
હા, સો ટકા સો ટકા આ ગાભાજીના શરીરમાં પેલા જગન્નાથનું ભૂત ઘર કરી ગયું છે.
આ ખેતરમાં ભૂંડનો અને ગામમાં ભૂતનો ત્રાસ વધી ગયો છે. શું કરવું એ જ ખબર નહીં પડતી.
એ સુભા, એ સુભા, સુભા,
ઓ બાપરે, આ તો ભૂત અહીં આવી ગયું.
હા ગાભાજી બોલો.
સુભા, શું કરો સુભા?
હું કહો ગાભાજી, બસ આ કોમ જ ને, બીજું શું?
અરે શું કરતા સુભા? મને છે ને એક આમ સપનું આવ્યું હતું.
હા તે
સપનામાં Jagannath આવ્યા હતા. સુભા, સુભા, આજે તો છે ને શીરો બનાવીએ.
સુરભા, જો હમણાં તો સારું સારું શીરો ને બીરો ખાવાનું માગે છે અને પછી હમણાં રોટલો, મરચું અને ડુંગળી માગશે. જોજો તમે, જોજો
સુભા, સુભા, જો લાપસી, શીરો, રોટલા, ડુંગળી, મરચું.
જો, જોયું જોયું સુરભા, જોયું? ડુંગળી મરચું માગ્યું ને, મને લાગે છે હોય સો ટકા અમને ચોક વળગ્યું છે. આ કંઈક કરવું પડશે સુરભા.
પણ પેલા ગાભાજીની વાત સાંભળીએ તો ખરા, શું કહેશે
શું કીધું? શું કીધું તે ગાભાજીને? હે, ગાભાજી વિશે શું કીધું તે સુરભાને?
આ ગાભાજી,
મારી વાત કશી કરી તો તને છોડીશ નહીં હવે.
આ ગાભાજી મેં કશું નહીં કહ્યું, હું તો જગન્નાથને ઓળખતોય નહીં.
સુરભા, Jagannath મારા સપનામાં આવ્યા હતા.
તે હું કીધું જગન્નાથે?
જગન્નાથે કીધું કે દર વર્ષે મારી યાત્રા નીકળે છે અને તું મારી યાત્રામાં આવતો નહીં.
જોયું સુરભા, સ્મશાન યાત્રાની વાત કરે છે.
આજે અષાઢી બીજ છે, ગાભાજી Rathyatra ની વાત કરે છે.
Rathyatra? ઓ Rathyatra, ભગવાન જગન્નાથની Rathyatra. ઓ તારી સુરભા, બહુ મોટો લોચો વાગ્યો, બહુ મોટો.
ગાભાજી, ગાભાજી તમે તો ધન્ય થઈ ગયા હો, તમને સપનામાં ભગવાન જગન્નાથે દર્શન દીધા.
એ એવું નહીં સુરભા, એણે સપનામાં આવીને મને કીધું કે તમે કોક દાડો મંદિરમાં આવો છો અને પ્રસાદ લઈને જતા રહો, પછી મને તો યાદ કરતા જ નહીં.
સાચી વાત છે ગાભાજી, આપણે મંદિરમાં તો જઈએ છીએ પણ દર્શનમાં ચો ધ્યાન જ આપીએ છીએ. બે હાથ ઉલાળતા ઉલાળતા મંદિરમાં જઈએ છીએ અને પ્રસાદ ખાઈને પાછા હેડીએ છીએ.
એટલે જ એટલે જ આજે મારે ભગવાનના દર્શન કરવા છે.
અને ભગવાનના દર્શન તો મારે કરવા છે.
સાચી વાત છે, ભગવાનનું દર્શન તો બધાને કરવા જ જોઈએ. આજે Rath Yatra છે, આપણે બધા ગામવાળા ભેગા થઈએ અને Rathyatra જોવા જઈએ અને ભગવાનના દર્શન કરીએ.
હમ હા હા હા.
તે હે સુરભા, આ Rathyatra ચેમ કાઢવામાં આવે છે?
મેં એકવાર ઇસ્કોન મંદિરમાં ભગવાન જગન્નાથનું નાટક જોયું હતું. એમાં ભગવાન જગન્નાથનું,
અરે વાહ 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 વાહ, મજા આવી ગઈ, મજા આવી ગઈ, મજા આવી ગઈ, વાહ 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 વાહ.
હજી મારી વાત જ પૂરી થઈ નહીં તો તમને મજા આવી ગઈ. વાત તો પૂરી થવા દો.
સુરભા સુરભા, મને આજ હવારથી થતું હતું કે કશું કરીએ કશું કરીએ, આ ભગવાન Jagannath માટે કશું કરીએ, પણ હારું કશું ખબર જ નથી પડતી શું કરીએ. હું
તે હવે શું કરશો?
નાટક, ભગવાન Jagannath પ્રાગટ્યનું નાટક.
હા
અરે વાહ ગાભાજી વાહ, બહુ સારો વિચાર કર્યો તમે. હા, ભગવાન જગન્નાથનું નાટક કરી આખા ગામને બતાવીશું,
હા
હા,
એટલે ખબર તો પડે કે આ Rathyatra કેમ કાઢવામાં આવે છે. હા, એક કામ કરીએ, પહેલા આપણે રથયાત્રાના દર્શન કરવા જઈશું, પછી ભગવાન જગન્નાથનું નાટક કરીશું.
હા હા, હેલો ભાઈ, આ છે ને અમે ભગવાન જગન્નાથના દર્શન કરી અને પછી નાટક કરીશું. એ નાટકને જરૂરથી જોજો, એમાં ભગવાન જગન્નાથનું પ્રાગટ્ય બતાવ્યું છે. બરોબર? બોલો ભગવાન જગન્નાથની.
જય.